નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. આજે ચૈત્રી નવરાત્રીનો ત્રીજો દિવસ. લાડોલના સુપ્રસિદ્ધ હરસિદ્ધ માતાનો અનોખો મહિમા. ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ પ્રસંગે યોજાશે આવતીકાલે નગરયાત્રા. કલ્યાણપુષ્ટિ હવેલી દ્વારા નિઃશુલ્ક વિષ્ટાંગ વિતરણ કેમ્પ. સ્મોલ અને મિડિયમ બિઝનેસ ડેવલપમેન્ટ ચેમ્બર દ્વારા એવોર્ડ વિતરણ. અમદાવાદમાં હેલ્થ અને ફિટનેસ એક્સપોનો પ્રારંભ. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર રૂપિયા 2.84 કરોડનો ઝડપાયો દારૂ. મહેસાણા જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ લાડોલ ખાતે હરસિદ્ધ માતાજીના મંદિર ખાતે ચૈત્રી નવરાત્રી દરમિયાન તમામ શક્તિપીઠો ખાતે વિવિધ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે તમે જાણો લાડોલ ખાતે આવેલી હરસિદ્ધ માતાના દરબારમાં કેવી રીતે કરવામાં આવ્યું છે વિશેષ આયોજન. માતાજીના વિવિધ નવ સ્વરૂપોનો શણગાર કરવામાં આવે છે. આ ઉપરાંત આરતી અને અનુષ્ઠાન કરવામાં આવે છે. રોજ સાંજે માતાજીના ગરબા રમવામાં આવે છે. અહીંના સ્થાનિક ભક્તજનો માતાજીના અનુષ્ઠાન, આરતી અને ગરબામાં ભક્તિભાવપૂર્વક ભાગ લઈ આરાધનામાં સહભાગી બને છે. ભારતના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિએ પરંપરાગત રીતે ઐતિહાસિક મહાનગર યાત્રા નીકળશે. આવતીકાલે નીકળનાર આ મહાનગર યાત્રા સરસપુરમાંથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ મહોત્સવ સામૂહિક નગરયાત્રા સમિતિના પ્રમુખ ડોક્ટર મંગળ સુરજકરની આગેવાની હેઠળ નીકળશે. આ મહાનગર યાત્રાને કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી તથા કેન્દ્રીય એસી આયોગના સભ્ય રાજુભાઈ પરમાર લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે.
डॉक्टर बाबा साहब अम्बेडकर की 122 की जन्म जयंती के अवसर पे हम लोग पिछले लास्ट 30 साल से महानगर यात्रा निकाल रहे हैं और उसके जो सिद्धांत है, उसके नीति है और बंधारण में दिए हुए जो पैसेज है, इस वो उसको समाज के बीच में ले जाने के लिए, लोगों के बीच में ले जाने के लिए हम ये यात्रा निकाल रहे हैं।
આ કાર્યક્રમમાં પ્રમુખ સ્થાને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, કેન્દ્રીય મંત્રી ભરત સોલંકી, સંસદ સભ્ય પ્રવીણ રાષ્ટ્રપાલ, જગદીશ ઠાકોર, શહેર કોંગ્રેસના પ્રમુખ પંકજ શાહ, ધારાસભ્ય શૈલેષ પરમાર, હિંમતસિંહ પટેલ સહિતના અગ્રણીઓ જોડાશે. કલ્યાણ પુષ્ટિ પરિવાર દ્વારા અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી પુષ્ટિ પ્રભાગ આરોગ્ય કેન્દ્ર ખાતે 2 દિવસીય વિષ્ટાંગ વિતરણ કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જરૂરિયાતમંદ વિકલાંગ બાળકોને વિનામૂલ્યે કૃત્રિમ પગ અને પોલિયો ક્લિપર્સ આપવામાં આવશે. કેમ્પમાં પ્રથમ દિવસે 150થી વધુ લાભાર્થીઓએ ભાગ લીધો હતો. અમદાવાદની આસપાસના ગામડા અને શહેરોમાંથી લાભાર્થીઓ સવારથી જ આવી પહોંચ્યા હતા. Small and Medium Business Development Chamber of India દ્વારા ગુજરાત એસએમઈ મેન્યુફેક્ચરિંગ સમિટ અને ગુજરાત એસએમઈ એક્સલન્સ એવોર્ડ 2013નું આયોજન કરવામાં આવ્યું છે. સમિટનું ઉદ્ઘાટન સેબીના પૂર્વ ચેરમેન GS વાજપેયીના હસ્તે કરવામાં આવ્યું હતું. સમિટમાં લઘુ અને મધ્યમ કદના વેપાર અંગેની મહત્વપૂર્ણ માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું તથા નાના ઉદ્યોગોમાં મોટી સિદ્ધિ હાંસલ કરનાર સાહસિકોને એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા.
ऐसा है कि SME chamber of India her state में जो अच्छा काम करती है मैन्युफैक्चरिंग सेक्टर, सर्विस सेक्टर में, जिनका ग्रोथ है, जिन्होंने अपने जो सप्लायर्स है, जो उनके साथ में जो काम करने वाले बिजनेसमैन दूसरे SMEs है, उनको सपोर्ट करते हैं, जो नए एंटरप्रेन्योर्स है उनको मार्गदर्शन करते हैं, जो इंटरनेशनल लेवल पे अच्छा रिलेशन मेंटेन करते हैं, अपना ग्रोथ करते हैं, फाइनेंशियल मैनेजमेंट है, मार्केटिंग स्ट्रेटजी है, ब्रांडिंग स्ट्रेटजी है, उसको अडॉप्ट करते हैं और अपना बिजनेस बढ़ाते बढ़ाते दूसरों को भी सहयोग करते हैं। ऐसे उद्योग जो उद्योग क्षेत्र में काम करने वाले हैं, जो एंटरप्रेन्योर्स है, स्मॉल एंड एंटरप्रेन्योर्स, उनको हम बढ़ावा देने के लिए और इनके जैसे रोल मॉडल नए यूथ के लिए, जो यंग जनरेशन जो आ रहा है इस सेक्टर में, उनको एक मार्गदर्शन करने के लिए, पाथ बनाने के हिसाब से ये हम उनको सम्मानित करते हैं।
આ સમિટ અને એવોર્ડ ફંક્શનમાં RK Dubey, Kamal Dayani, RS Sodhi સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદીઓને હેલ્ધી રહેવાનો સક્સેસ મંત્ર અને ફિટનેસ ફંડા પૂરો પાડવા અમદાવાદના જાણીતા event organisation X Film and Event દ્વારા અમદાવાદમાં પ્રથમ વખત હેલ્થ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન મેયર અસિત વોરાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ expo Ahmedabad education society ground ખાતે 14મી એપ્રિલ સુધી યોજાયો છે.
પ્રિવેન્શન is better than ક્યોરના concept સાથે આજે હેલ્થ એન્ડ ફિટનેસ એક્સપોનું ગુજરાત યુનિવર્સિટી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. હું એમ માનું છું કે સ્વાસ્થ્ય બગડે એ પહેલાં સ્વાસ્થ્યનો ખ્યાલ રાખવો એ આ એક્સપોનો કન્સેપ્ટ છે. અમદાવાદના નગરજનો, આ એક્સપોની મુલાકાત લઈ અને ખાસ કરીને તેમના સ્વાસ્થ્ય માટેની ચિંતા કરે અને એમની અવેરનેસ વધે એ બાબતે મુલાકાત લે. અમદાવાદ શહેર જે રીતે પ્રગતિ કરી રહ્યું છે, મેડિકલ હબ બનવા જઈ રહ્યું છે, ત્યારે વધુ લોકો હોસ્પિટલમાં દાખલ થાય એના કરતાં પહેલાં હેલ્થ અંગેની અવેરનેસ દ્વારા એ બાબતને રોકી શકાય એ અંગેનો કન્સેપ્ટમાં આજે જે એક્સપોની શરૂઆત કરવામાં આવી છે, સૌ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હેલ્થ એક્સપોનું ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર, રાજ્યના આરોગ્ય વિભાગના અધિકારીઓ, ડોક્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હેલ્થ એક્સપોમાં આરોગ્ય સંબંધિત વિવિધ માહિતીઓનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત gym, club, spa, health food વિશેની જાણકારી આપવામાં આવી હતી. ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમવાર 2.84 કરોડ રૂપિયાનો દારૂ અને સાથે 12 વાહનો તથા લગભગ 3.85 કરોડનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. નર્મદા જિલ્લાના તારાપો ગામમાં સુરત આઈજી હસમુખ પટેલની ટીમે રેડ કરીને બાબુ મારવાડી જે વોન્ટેડ હતો તેને પકડી પાડવા બાતમીના આધારે રેડ કરી હતી. આટલી મોટી રેડમાં માત્ર દારૂ જ ઝડપાયો. રેડમાં વિદેશી દારૂની 5266 પેટીઓ જપ્ત કરવામાં, જેની કિંમત રૂપિયા 2.84 કરોડ થાય છે. જ્યારે 12 વાહનો જપ્ત કર્યા, જેની કિંમત 7,40,000 થાય છે. બંનેની કુલ મળીને કિંમત 3.84 કરોડ થવા પામી છે, જેમાં 3 કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કરવામાં આવે છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની મોટી મોટી વાતો થાય છે ત્યારે દારૂનો આટલો મોટો જથ્થો જપ્ત કરાતા હવે પ્રશ્ન એ ઉભો થાય છે કે શું ગાંધીનું ગુજરાત દારૂના વેપારનું ઉત્તમ સ્થળ બની ગયું છે કે શું? તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.